નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે dhoran 8 samajik vigyan swadhyay pothi તેનો ભાગ 3 છે તેનું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો આજના વિડીયોમાં આઠમા ધોરણનું સામાજિક વિજ્ઞાન વિષય છે તેનો પાઠ નંબર 3 ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ, આ ચેપ્ટરનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. અને હા વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરના સોલ્યુશનની પીડીએફ પણ તમને મળી રહેવાની છે. જો તમે પીડીએફ મેળવવા માંગતા હો તો તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 10ની તમામ વિષયની તમામ સ્વ અધ્યયન પોથીના તમામ ભાગના સોલ્યુશનના વિડીયો મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. શરૂઆત કરીએ તે પહેલાં આપણે આ બધા સોલ્યુશન છે તે નવનીત કંપનીની જે નવનીત આવે છે તેમાંથી બનાવીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમે જો આ નવનીતને ઘર બેઠા મેળવવા માંગતા હોય તેની ડિલિવરી તમને ફ્રીમાં મળી રહેવાની છે. તો અહીં આપેલો કોન્ટેક્ટ નંબર એટલે કે 99094 35028, તેના પર સંપર્ક કરીને તમે મંગાવી શકો છો. અને હા વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 3થી 12 વિષયની બધા જ વિષયની જે નવનીત આવે છે તેના સંપૂર્ણ સાહિત્ય મેળવવા માટે તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી તમે તેને મંગાવી શકો છો. શરૂઆત કરીએ આજના આપણા આ ચેપ્ટરની. ચેપ્ટર નંબર 3, ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ. અહીંયા કેટલીક અધ્યયન નિષ્પત્તિઓ આપવામાં આવેલી છે અને કેટલાક શૈક્ષણિક મુદ્દાઓ આપવામાં આવેલા છે. જોઈએ પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. પહેલું કે નીચે આપેલ પૈકી કયું કારણ ઈસવીસન 1857ના સંગ્રામનું છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન બી, કે અંગ્રેજોએ સહાયકારી યોજના અને ખાલસા નીતિ જેવી યોજનાઓથી ઘણા પ્રદેશો હડપ કર્યા હતા. ત્યારબાદ બીજો સવાલ, ડેલહાઉસી દ્વારા ખાલસા કરેલ રાજ્ય પૈકી કયું રાજ્ય નથી? તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, કેમ? તો કે મૈસૂર. જવાબ આવશે મૈસૂર, કારણ કે મૈસૂર છે તે મૈસૂર વિગ્રહ દ્વારા જે અંગ્રેજોની જે નીતિ હતી તેની અંદર તેના અંગ્રેજોના સામ્રાજ્યની અંદર ભળી ગયું હતું. ત્યારબાદ ત્રીજું ચેપ્ટર, ઈસવીસન 1857ના સંગ્રામનું સ્વાતંત્ર્ય સંગ્રામનું કયું વહીવટી કારણ યોગ્ય નથી? તો જવાબ આવશે ઓપ્શન બી, બ્રિટિશ શાસન દરમિયાન ભારતીય ઉદ્યોગોનો વિકાસ ચરમસીમાએ હતો. ત્યારબાદ ચોથો સવાલ, અંગ્રેજ ભારતને એકમ તરીકે સ્થાપવા ઈચ્છતા હતા. તો જવાબ આવશે કાચા માલના સંસ્થાન તરીકે અને તૈયાર માલના બજાર તરીકે. એટલે આપણો જવાબ આવશે ઓપ્શન ડી, કે જેની અંદર ઓપ્શન એ અને ઓપ્શન બી બંને સાચા છે. ત્યારબાદ પાંચમો સવાલ, બ્રિટિશ હિન્દ લશ્કરમાં ભારતીય સૈનિકને શાનો પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો હતો? તો જવાબ આવશે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ, એટલે કે પાઘડી પહેરવાનો, ત્યારબાદ ઓપ્શન બી તિલક કરવાનો અને ઓપ્શન સી દાઢી રાખવાનો. ત્યારબાદ છઠ્ઠો સવાલ, ઈસવીસન 1857ના સંગ્રામનું તાત્કાલિક કારણ શું હતું? તો જવાબ આવશે ઓપ્શન એ, ચરબીવાળા કારતૂસ. ત્યારબાદ સાતમો સવાલ, ઈસવીસન 1857ના સંગ્રામની શરૂઆત ક્યાંથી થઈ હતી? તો જવાબ આવશે ઓપ્શન સી, મેરઠથી. ત્યારબાદ આઠમો સવાલ, કાનપુરમાં સ્વાતંત્ર્ય સંગ્રામનું નેતૃત્વ કોણે સંભાળ્યું હતું? તો તેનો જવાબ આવશે ઓપ્શન સી, કે જેની અંદર આપણને ઓપ્શન એ અને ઓપ્શન બી બંને સાચા જવાબ આપ્યા છે. તો તેનો જવાબ આવશે નાના સાહેબ પેશવા અને બીજું છે તાત્યા ટોપે. નવમો સવાલ, ગુજરાતમાં ઈસવીસન 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામનું નેતૃત્વ કોણે સંભાળ્યું હતું? તો તેનો જવાબ આવશે ઓપ્શન બી, ગરબડદાસ મુખી. દસમો સવાલ, એનફિલ્ડ રાઇફલમાં કયા બે પ્રાણીઓની ચરબી લગાડી હોવાની સૈનિકોને શંકા હતી? તો જવાબ આવશે ઓપ્શન સી, ગાય અને ડુક્કર. ત્યારબાદ 11મો સવાલ, એનફિલ્ડ રાઇફલ સંદર્ભે નીચેનામાંથી કયું વિધાન સુસંગત નથી? તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, કે એનફિલ્ડ રાઇફલનો વિરોધ માત્ર હિન્દુ સૈનિકોએ જ કર્યો હતો. આ વિધાન યોગ્ય નથી. ત્યારબાદ 12મો સવાલ, ઈસવીસન 1857ના સંગ્રામમાં જોડાયેલા શહેરોને ઉત્તરથી દક્ષિણ દિશામાં ક્રમિક રીતે ગોઠવો. તો તેનો જવાબ આવશે સૌથી ઉપર આવશે દિલ્હી, ત્યારબાદ દિલ્હીથી નીચે આવે આગ્રા, આગ્રાથી નીચે આવે ઝાંસી અને ઝાંસીથી નીચે મહારાષ્ટ્રની અંદર આવે કોલ્હાપુર. ત્યારબાદ 13મો સવાલ, ઈસવીસન 1857ના સંગ્રામમાં સ્થળ અને નેતાનું નીચે આપેલ કયું જોડકું ખોટું છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, કે ઇન્દોરની અંદર બહાદુર ખાન નામના વ્યક્તિ હતા, તેને નેતૃત્વ સંભાળ્યું હતું. આ વિધાન ખોટું છે. ત્યારબાદ 14મો પ્રશ્ન, ઈસવીસન 1857નો સંગ્રામ નિષ્ફળ જવાના કારણો પૈકી નીચેના પૈકી કયું કારણ જવાબદાર નથી? તો જવાબ આવશે ઓપ્શન ડી, ગુજરાતી અને બંગાળીઓ અંગ્રેજોના પક્ષે લડ્યા હતા. આ વિધાન ખોટું છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 2 અ, નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પેલું, વેલેસ્લીએ દેશી રજવાડાઓને ખાલી જગ્યા યોજના સ્વીકારવાની ફરજ પાડી. તો જવાબ આવશે સહાયકારી. બીજું, ડેલહાઉસીએ નાના સાહેબ પેશવા અને અન્ય રાજાઓને અપાતા ખાલી જગ્યા બંધ કરી દીધા. તો જવાબ આવશે પેન્શન. ત્રીજું, અંગ્રેજોની અન્યાયી જકાત નીતિને કારણે ભારતનો ખાલી જગ્યા વર્ગ બરબાદ થઈ ગયો. તો જવાબ આવશે ખેડૂત. ચોથું, ભારતીય સૈનિક ખાલી જગ્યાથી વધારે ઊંચો હોદ્દો મેળવી શક્યો નહીં. તો જવાબ આવશે સુબેદાર. પાંચમો સવાલ, 1857ના સંગ્રામનો ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ ખાલી જગ્યાએ કહ્યો હતો. તો તેનો જવાબ આવશે વીર સાવરકર. ત્યારબાદ પ્રશ્ન નંબર 2 બી, મને ઓળખો, હું કોણ છું? એમાં પેલું છે, મેં ભારતમાં ખાલસા નીતિ અમલમાં મૂકી હતી. તો જવાબ આવશે ડેલહાઉસી. બીજું, હું 1857ના સ્વતંત્ર સંગ્રામનો પ્રથમ શહીદ છું. તો જવાબ આવશે મંગલ પાંડે. ત્રીજું, હું 1857ના સ્વતંત્ર સંગ્રામનું મુખ્ય કેન્દ્ર બન્યું. તો જવાબ આવશે દિલ્હી. ચોથું, 1857ના સંગ્રામ પછી ભારતમાં મારા શાસનનો અંત આવ્યો. તો જવાબ આવશે બ્રિટિશ કંપની. પાંચમું, મેં ગુજરાતના આણંદથી 1857ના સંગ્રામમાં નેતૃત્વ કરેલું.
તો જવાબ આવશે ગરબડદાસ મુખી. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે ન્યૂ સ્વ અધ્યયન પોથી એટલે કે 2024-25ના વર્ષે જે આવેલી છે તેના બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશન તમને મળી રહેવાના છે અને એ પણ તેની પીડીએફ સ્વરૂપે અને બુક સ્વરૂપે તેના સોલ્યુશન તમને મળવાના છે. તો એ સોલ્યુશન મેળવવા માટે તમારે 99094 35028 નંબર પર સંપર્ક કરવાનો રહેશે અથવા તો આપણી યુટ્યુબ ચેનલ પરથી તમે તેના સોલ્યુશનના વિડીયો જોઈ શકો છો અને તમારે આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમે તેની પીડીએફ મેળવી પણ શકો છો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 2C, ખરા વિધાનો પર છેકો મારી નીચેના વિધાનોને સાચા બનાવો. પેલું, અંગ્રેજોની વહીવટી વ્યવસ્થા ભારતીયો માટે પીડાદાયક કે આરામદાયક હતી? તો જવાબ આવશે પીડાદાયક, માટે આપણે આરામદાયક પર છેકો મારીશું. તો જવાબ આપણો બનશે અંગ્રેજોની વહીવટી વ્યવસ્થા ભારતીયો માટે પીડાદાયક હતી. ત્યારબાદ બીજો સવાલ, અનાજની અછતને લીધે લાખો અંગ્રેજો કે ભારતીયો દુષ્કાળના ખપ્પરમાં હોમાઈ ગયા. તો અહીંયા અંગ્રેજો પર છેકો મારી અને જવાબ આપણો આવશે કે અનાજની અછતને લીધે લાખો ભારતીયો દુષ્કાળના ખપ્પરમાં હોમાઈ ગયા. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, અંગ્રેજો ભારતીયો સાથે કોઈ આર્થિક કે સામાજિક વ્યવહાર રાખતા નહીં. તો આર્થિક પર છેકો મારીને આપણો જવાબ આવશે કે અંગ્રેજો ભારતીયો સાથે કોઈ પણ સામાજિક વ્યવહાર રાખતા નહીં. ચોથો સવાલ, 1857ના ક્રાંતિકારીઓ ભારતના શહેનશાહ તરીકે વાજિદ અલી શાહ કે બહાદુર શાહ જફરને જાહેર કર્યા? તો જવાબ આવશે વાજિદ અલી શાહને છેકો મારીને જવાબ આવશે આપણો 1857ના ક્રાંતિકારીઓ ભારતના શહેનશાહ તરીકે બહાદુર શાહ જફરને જાહેર કર્યા. પાંચમું, ભારતીય સૈનિકોએ દરિયા પાર કે રણ પ્રદેશ જવાની બાહેંધરી આપવી પડી. તો અહીં રણ પ્રદેશ ઉપર આપણે જવાબ છેકો મારીને જવાબ આપણો બનશે કે ભારતીય સૈનિકોએ દરિયા પાર જવાની બાહેંધરી આપવી પડી. ત્યારબાદ પ્રશ્ન નંબર 3 અ, નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. પેલું, અંગ્રેજો કઈ કઈ યુરોપિયન પ્રજાને હરાવી ભારતમાં સર્વોપરી બન્યા હતા? તો જવાબ આવશે અંગ્રેજો પોર્ટુગીઝો, ડચ, ડેનિશ પ્રજા, ફ્રેન્ચ વગેરે યુરોપિયન પ્રજાને હરાવી ભારતમાં સર્વોપરી બન્યા હતા. બીજું, ભારતના ખેડૂતો કયા કયા ખેત ઉત્પાદનો ફરજિયાત કરે તેવી નીતિ અંગ્રેજોએ બનાવી? તો જવાબ આવશે ભારતના ખેડૂતો કપાસ, ગળી, રેશમ વગેરે જેવા ઉત્પાદનો ફરજિયાત કરે એવી નીતિ અંગ્રેજોએ બનાવી. ત્રીજો સવાલ, ઈસવીસન 1857ના સ્વતંત્ર સંગ્રામમાં કોણે કોણે ભાગ લીધો હતો? તો જવાબ આવશે બેગમ હજરત મહલ, રાણી લક્ષ્મીબાઈ, કુંવરસિંહ, નાના સાહેબ પેશવા, તાત્યા ટોપે, બહાદુર ખાન, બહાદુર શાહ જફર, મૂળુ માણેક વગેરેએ ભાગ લીધો હતો. ત્યારબાદ ચોથો સવાલ, બ્રિટિશ સેનામાં એનફિલ્ડ રાઇફલ પહેલાં કઈ રાઇફલનો ઉપયોગ થતો હતો? તો જવાબ આવશે કે બ્રિટિશ સેનામાં એનફિલ્ડ રાઇફલ પહેલાં બ્રાઉન બેઝ રાઇફલનો ઉપયોગ થતો હતો. પાંચમો સવાલ, હિન્દુ અને મુસ્લિમ સૈનિકોએ એનફિલ્ડ રાઇફલનો ઉપયોગ કરવાનો શા માટે ઇનકાર કર્યો? તો જવાબ આવશે એનફિલ્ડ રાઇફલમાં વપરાતી કારતૂસમાં ગાય અને ડુક્કરની ચરબીનો ઉપયોગ થતો હતો, તેથી હિન્દુ અને મુસ્લિમ સૈનિકોએ એનફિલ્ડ રાઇફલનો ઉપયોગ કરવાનો ઇનકાર કર્યો.
છઠ્ઠો સવાલ, મંગલ પાંડેની ધરપકડ કરવાનો આદેશ કોણે આપ્યો? તો જવાબ આવશે મંગલ પાંડેની ધરપકડ કરવાનો આદેશ મેજર હ્યુસને આપ્યો. સાતમો સવાલ, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈએ કયા સ્થળોએ સંગ્રામનું નેતૃત્વ કર્યું હતું? તો જવાબ આવશે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈએ કાલપી અને ગ્વાલિયર જેવા સ્થળોએ સંગ્રામનું નેતૃત્વ કર્યું હતું. આઠમો સવાલ, ઇંગ્લેન્ડના રાજપુરુષ ડિઝરાયલી 1857ના સંગ્રામને શું માને છે? તો જવાબ આવશે ઇંગ્લેન્ડના રાજપુરુષ ડિઝરાયલી 1857ના સંગ્રામને રાજકીય અને ધાર્મિક બળવો માને છે. નવમો સવાલ, 1857નો સ્વાતંત્ર્ય સંગ્રામ ગુજરાતમાં ક્યાં ક્યાં ફેલાયો હતો? તો જવાબ આવશે 1857નો સંગ્રામ ગુજરાતમાં અમદાવાદ, લુણાવાડા, પાટણ, અમદાવાદ, આણંદ, દ્વારકા, ઓખા, વિજાપુર, ખેરાલુ અને સાબરકાંઠા સુધી ફેલાયો હતો. દસમો સવાલ કે 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામમાં કોણ કોણ નિષ્ક્રિય રહ્યા હતા? તો જવાબ આવશે 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામમાં નોકરિયાતો, શિક્ષકો, બુદ્ધિજીવીઓ નિષ્ક્રિય રહ્યા હતા. ત્યારબાદ પ્રશ્ન નંબર 3 બી, યોગ્ય જોડકા જોડો. એમાં આપણને દિલ્હી આપેલું છે પહેલાં, તો તેને આપણે જોડીશું ઓપ્શન ડી કે બહાદુર શાહ જફર સાથે, તેણે નેતૃત્વ લીધું હતું. ઝાંસીનું નેતૃત્વ લીધું હતું રાણી લક્ષ્મીબાઈએ. કાનપુરનું નેતૃત્વ લીધું હતું નાના સાહેબ પેશવાએ. લખનૌનું નેતૃત્વ લીધું હતું બેગમ હઝરત મહલે અને જગદીશપુરમાં નેતૃત્વ લીધું હતું જાગીરદાર કુંવર સિંહે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 4 અ, નીચે આપેલા શબ્દોની સંકલ્પના સમજાવો. પેલું, પૈતૃક મિલકત. તો તેનો જવાબ આવશે સામાન્ય રીતે કોઈ પણ પુરુષને તેના પિતા, દાદા કે પરદાદા પાસેથી વારસામાં પ્રાપ્ત થતી સંપત્તિને પૈતૃક સંપત્તિ કહેવામાં આવે છે. બીજું છે સ્વાતંત્ર્ય સંગ્રામ. તો જવાબ આવશે કોઈ પણ વ્યક્તિ પોતાની ઈચ્છા અનુસાર સરકારે ઘડેલા કાયદાની મર્યાદામાં રહીને કાર્ય કરી શકે તેવી સ્વતંત્રતા માટે જે સંગ્રામ કરે તેને સ્વાતંત્ર્ય સંગ્રામ કહે છે. ત્રીજું, કેન્દ્રીય નેતાગીરી. તો તેનો જવાબ આવશે કોઈ એક જગ્યાએથી સંગ્રામનું નેતૃત્વ કરવામાં આવે તો તેને કેન્દ્રીય નેતાગીરી કહે છે. પ્રશ્ન નંબર 4 બી, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. પેલું, ઈસવીસન 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામના મુખ્ય કારણો કયા કયા હતા? તો જવાબ આવશે વેલેસ્લી અને ડેલહાઉસીની નીતિઓના કારણે ઘણા રાજ્ય ખાલસા થયા હતા. ઉચ્ચ હોદ્દા ઉપર માત્ર અંગ્રેજોની જ નિમણૂક થતી. અંગ્રેજોની આર્થિક શોષણ નીતિને લીધે ખેડૂતો, કારીગરો વગેરે પાયમાલ થયા હતા. અંગ્રેજો ભારતીયો સાથે તિરસ્કાર ભર્યો વ્યવહાર કરતા હતા. લશ્કરમાં સૈનિકો સાથે ભેદભાવભર્યું વર્તન કરવામાં આવતું હતું. બીજો સવાલ, અંગ્રેજોએ ભારતને કઈ રીતે આર્થિક પાયમાલ કર્યું? તો જવાબ આવશે અંગ્રેજો ભારતને કાચા માલનું સંસ્થાન અને તૈયાર માલનું બજાર બનાવવા માંગતા હતા. કપાસ, ગળી, રેશમ જેવા પાકોનું ખેડૂત પાસે ફરજિયાત ઉત્પાદન કરાવવામાં આવતું હતું. સામે પક્ષે અનાજ અને કઠોળના ઉત્પાદન ઘટે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું. અંગ્રેજોની અન્યાયી જકાત નીતિને કારણે ખેડૂત વર્ગ બરબાદ થઈ ગયો. ભારતના હુન્નર ઉદ્યોગો, ગ્રામ ઉદ્યોગો, હસ્તકલા અને કારીગરો એ બધું જ નાશ પામ્યું.
ત્યારબાદ ત્રીજો સવાલ, બ્રિટિશ સેનામાં ભારતીયો સાથે કેવો ભેદભાવ રાખવામાં આવતા હતા? તો જવાબ આવશે, બ્રિટિશ સેનામાં ભારતીય સૈનિકોના પગાર ભથ્થા અને સગવડ અત્યંત નિમ્ન કોટીના હતા. કોઈ પણ ભારતીય સૈનિક સુબેદારથી વધારે ઉચ્ચ હોદ્દો મેળવી શકતો નહીં. અંગ્રેજો ભારતીય સૈનિકો સાથે કોઈ વ્યવહાર કરતા નહીં. સૈનિકોને પાઘડી બાંધવા, તિલક કરવા અને દાઢી રાખવા પર પ્રતિબંધ હતો. ભારતીય સૈનિકોને તેમની ધાર્મિક ભાવના વિરુદ્ધ દરિયાપાર જવાની ફરજ પાડવામાં આવતી. ચોથો સવાલ, ઈસવીસન 1857ના સ્વતંત્ર સંગ્રામની શરૂઆતની રૂપરેખાની ચર્ચા કરો. 1857માં બંગાળમાં રહેલા ભારતીય સૈનિકોમાં એવી અફવા ફેલાઈ કે આ કારતૂસ પર ગાય અને ડુક્કરની ચરબીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ કારતૂસની કેપને દાંત વડે તોડવી પડતી. ગાય હિન્દુઓ માટે પવિત્ર હતી અને ડુક્કરનું માંસ મુસ્લિમો માટે વર્જ્ય હતું. આથી સૈનિકોને ધર્મભ્રષ્ટ થવાની લાગણી થઈ. સિપાહીઓએ આ કારતૂસ વાપરવાનો ઇનકાર કર્યો અને સંગ્રામની શરૂઆત થઈ. ઈસવીસન 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામની નિષ્ફળતાના કારણો લખો. કેન્દ્રીય નેતાગીરીનો અભાવ હતો. અંગ્રેજોની લશ્કરી તાકાત વધારે હતી. મોટાભાગના રાજાઓ આ સંગ્રામથી અલિપ્ત રહ્યા હતા. ભારતના ઘણા શાસકોએ અંગ્રેજોને સહકાર આપ્યો હતો. શીખો અને ગુરખાઓ અંગ્રેજોના પક્ષે લડ્યા હતા. પ્રશ્ન નંબર 5, ટૂંકનોંધ લખો કે 1857ના સ્વતંત્ર સંગ્રામના સામાજિક ધાર્મિક કારણો. તો ખ્રિસ્તી પાદરીઓ હિન્દુ અને મુસ્લિમોને ખ્રિસ્તી ધર્મમાં વટલાવવા ખૂબ જ પ્રયત્ન કર્યા, જેથી લોકોને ધર્મભ્રષ્ટ થવાની શંકા વધારે દ્રઢ બની. અંગ્રેજો ભારતીયો સાથે તિરસ્કાર ભર્યો વ્યવહાર કરતા. તેઓ માનતા હતા કે ભારતીયો ગંદા, રોગિષ્ટ અને નિમ્ન કોટીના છે. ગોરા લોકો તેમના પર શાસન કરવા માટે જ ભારત આવ્યા છે. તેઓ ભારતીય સાથે કોઈ સામાજિક વ્યવહાર કરતા નથી. અંગ્રેજોના રહેઠાણો પણ હિન્દુઓના રહેઠાણથી દૂર હતા. આવા ધાર્મિક અને સામાજિક ભેદભાવને કારણે ભારતના લોકોમાં અંગ્રેજો પ્રત્યે ભારે અસંતોષ, રોષ અને ધિક્કાર જાગ્યા હતા. ત્યારબાદ બીજું, 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામના વહીવટી કારણ. તો અંગ્રેજોએ વહીવટના બધા જ ઊંચા હોદ્દા પર અંગ્રેજોની નિયુક્તિ કરી હતી. ભારતીયોની નિમણૂક માત્ર નીચલી કક્ષાના સ્થાનો પર કરવામાં આવતી. ભારતીય કર્મચારીઓ અને અંગ્રેજ કર્મચારીઓ વચ્ચે પગારમાં મોટો તફાવત હતો. આથી ભારતીયોમાં અસંતોષ વધતો ગયો. અંગ્રેજોની વહીવટી વ્યવસ્થા ત્રાસદાયક હતી. અંગ્રેજ સરકારે સામાન્ય અને ગરીબ વર્ગ પર આકરા કરવેરા નાખ્યા હતા. ખેડૂતો પાસેથી મહેસૂલની કડકાઈપૂર્વક ઉઘરાણી કરવામાં આવતી. અંગ્રેજોની અત્યંત ખર્ચાળ ન્યાય પદ્ધતિથી અને પોલીસ તંત્રથી નિષ્ક્રિયતાથી લોકોમાં અંગ્રેજો પ્રત્યે ભારે રોષ જન્મ્યો હતો. ત્રીજું, એનફિલ્ડ રાઇફલ. અંગ્રેજ સરકારે સૈનિકો માટે જૂની બ્રાઉન બેજ રાઇફલની જગ્યાએ નવી એનફિલ્ડ રાઇફલ ઉપયોગમાં લેવાનું નક્કી કર્યું. આ રાઇફલના કારતૂસ ઉપરના ભાગે આવેલી કેપને દાંત વડે તોડવાની હતી. જાન્યુઆરી 1857માં બંગાળમાં રહેલા ભારતીય સૈનિકોમાં એવી અફવા ફેલાઈ કે આ કારતૂસો પર લગાવવામાં આવેલી કેપમાં ગાય અને ડુક્કરની ચરબીનો ઉપયોગ થાય છે.
હિન્દુ અને મુસ્લિમ એ બંને ધર્મના સૈનિકો આ વાતથી અકળાઈ ઉઠ્યા, કારણ કે ગાય હિન્દુઓ માટે પવિત્ર હતી, જ્યારે મુસ્લિમો માટે ડુક્કરનું માંસ વર્જ્ય ગણાતું. હવે તે મોઢામાં મૂકવાનો પ્રસંગ આવે તો તેઓ ધર્મભ્રષ્ટ થાય. સિપાહીઓએ આ કારતૂસો વાપરવાનો ઇનકાર કરી સંગ્રામની શરૂઆત કરી. ત્યારબાદ આગળ પ્રવૃત્તિ 6, આપેલ શબ્દ પરથી ચોરસમાંથી 1857ના સંગ્રામના નેતાઓ, ભારતના વિભિન્ન સ્થળો અને ગુજરાતના સ્થળોને શોધીને લખો. તો એ સરસ રીતે મેં તમને આ બધી જ વસ્તુઓ શોધીને આપેલી છે, તમે એકવાર જોઈ લેજો. આગળ જોઈએ, સંગ્રામના મુખ્ય નેતાઓ હતા બહાદુર શાહ ઝફર, મુળુ માણેક, બેગમ હજરત મહલ, તાત્યા ટોપે, નાના સાહેબ પેશવા, બહાદુર ખાન, લક્ષ્મીબાઈ અને કુંવરસિંહ. સ્થળો હતા અવધ, ઝાંસી, આગ્રા, દિલ્હી, કાનપુર અને બનારસ. અને ગુજરાતના સ્થળોમાં આવશે દ્વારકા, આણંદ, અમદાવાદ, લુણાવાડા અને ઓખા. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું સરસ મજાનું ચેપ્ટરનું સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, આવા જ એક નવા સોલ્યુશન સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી જો તમે આપણી વોટ્સઅપ ચેનલ કે વોટ્સઅપ ગ્રુપની અંદર ન જોડાયા હોય તો ફટાફટ જોડાઈ જજો. તેમાં જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. તો ફરી મળીશું આવા વિડીયો સાથે. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.